મારી જમીનની અંદર ખોટી રીતે મને દબાણમાં લાવી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાવી. મારી માલિકીની જમીન છે. અને જે સરકારી દવાખાનું બનાવવાનું છે એમાં પાણીના ટાંકા હતા એ પાડી અને રામજી મંદિર હતું એ પાડી અને એ જગ્યા મારી નથી એ.
અબાળા ગામે ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામો કરવા માટે દબાણ દૂર કરવામાં આવ્યા. નવનિયુક્ત સરપંચ બબીબેન ઠાકોર ચૂંટાઈને આવતા જ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાભર તાલુકાના અબાળા ગામે પંચાયતની ગામ તળેની જગ્યામાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલા હોય ગામતળની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. અબાળા ગામે સર્વે નંબર 1ની જગ્યા જે ગામતળ સહિતની ગ્રામ પંચાયતની જગ્યામાં જ્યાં અગાઉ આંગણવાડી તેમજ પાણીનું ટાંકું હતું જે જર્જરિત થતાં તેને તોડી પાડવામાં આવેલ છે અને જગ્યા ચોખ્ખી કરવામાં પાડવામાં આવેલ છે અને જગ્યા ચોખ્ખી કરવામાં આવેલ ત્યાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થતાં ગામતળની જગ્યામાં તેમજ રસ્તા પર માટી નાખીને ગામના બળવંતજી ઠાકોર દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું. રસ્તો પણ બંધ કરવામાં આવ્યો. અબાળા ગ્રામ પંચાયત સરપંચ બબીબેન ઠાકોર તેમજ તલાટી રમેશભાઈ માળી દ્વારા વહીવટી તંત્રને જાણ કરી તાલુકા પંચાયત, મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓ તેમજ ભાભર પોલીસના સ્ટાફના પોલીસ અધિકારીઓનો ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી રસ્તા પરથી તેમજ ગ્રામ પંચાયતની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. આ બાબતે અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અબાળા ગામની સર્વે નંબર 1ની જગ્યામાં તેમજ રસ્તા પર દબાણ કરતા બળવંતજી ઠાકોર દ્વારા માટી નાખીને દબાણ કરવામાં આવ્યું હતું, જે બાબતની ગ્રામજનોને દ્વારા દબાણ દૂર કરવા માટે અરજી આપવામાં આવેલી હોય તેમજ નવીન મંજૂર થયેલા પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલા હોય અને ગામ લોકોની અરજી ધ્યાને લઈ દબાણ દૂર કરવામાં આવેલા છે તેમજ રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. ગોપાલ ટી પૂજારા, ભાભર.
નામ બળવંતજી નાગજીજી ઠાકોર, ગામ અબાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આજે તારીખ 20/8/2025ના રોજ મારી માલિકીની જમીનની અંદર અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન રમેશભાઈ ઠાકોર, તલાટી શ્રી રમેશભાઈ માળી, તાલુકા પંચાયતના અધિકારીઓ, મામલતદાર કચેરીના મદદનીશ મામલતદાર અને પોલીસ ભાભર સ્ટાફ મારી જમીનની અંદર ખોટી રીતે મને દબાણમાં લાવી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાવી. મારી માલિકીની જમીન છે, મારો ખુલ્લો પલોટ છે. મેં 2005માં જમીન વેચાણ ભંગીની રાધુભાઈ ધારસીભાઈ ભંગી પાસેથી મેં જમીન વેચાણ લીધેલ છે. એ સમયે મેં 15,000 રૂપિયા વેચાણ આલનારને આપેલા છે. 8,000 રૂપિયા મેં દિયોદર સબ રજિસ્ટ્રારમાં સ્ટમ્પ ડ્યુટી ભરેલી છે. આ જમીન મારો ખુલ્લો પલોટ હતો, એમાં રસ્તો ના હોવા છતાં સરપંચ અદાવત રાશિ, તલાટી સહકાર આલી, પોલીસનો આગળ દુરુપયોગ કરી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાયો છે. અને જે સરકારી દવાખાનું બનાવવાનું છે એમાં પાણીના ટાંકા હતા એ પાડી અને રામજી મંદિર હતું એ પાડી અને એ જગ્યા મારી નથી, એ રામજી મંદિરની ટાંકા હતા એમાં દવાખાનું બનાવવાનું હતું, પણ એ જગ્યા ટોંકી પડતી હોવાથી મારી પાછળનો ભાગ દબાણ કરી અને મને ખોટી રીતે પોલીસ મોર રાખી દબાણ કરી અને મારી જમીન પડાવી લીધી છે. તો આના સામે કાયદેસરની કાર્યવાહી થાય અને હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનો છું અને ડીસા સેશન કોર્ટની અંદર હું સરપંચ સામે, તલાટી સામે, તાલુકા પંચાયતના અધિકારીઓ સામે, ટીડીઓ સામે હું દાવો દાખલ કરવાનો છું. અને મારો એકનો કદાચ, મેં તો દબાણ કરેલો નથી, પણ મારો એકનો કદાચ દબાણ હોત તો મને એમ લાગો કે તમારું એકનું દબાણ હતું, પણ સરપંચ પોતે જ વધુ વધુ દબાણ કરીને બેઠા હોય તો સરપંચ બેઠા છે અને સરપંચના ભાઈ બેઠા છે, એ મોટું દબાણ સરકારી જમીનની અંદર કરીને બેઠા છે. મેં એક મહિના પહેલાં આઈટીઆઈ કરી છે તાલુકા પંચાયતને 11/7/2005ની મેં આઈટીઆઈ કરી, હજી સુધી મને એની માહિતી નથી મળી. અને સરપંચ
ઠાકોર આ દબાણમાં હતું તો આખે ગામ સાથ સહકાર આલી સૌએ અને સૌના હળી મળીને બધેને લાગણી હતી, લાભ મળ્યો અને બરોબર દૂર આ પ્રશ્ન દૂર કરી અને પોલીસ સ્ટાફ, ભાઈ શું નામ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ બધાને આવી સાથ સહકાર આપી અને ગામને સૌ સહકાર આપી અને લાભ મળ્યો, ત્યાં કામ થઈ ગયું.
ઓકે.
નામ બોલો તમે.
ઠાકોર તલાજી રાભાજી આરી દબાણમાં હતું. એ અમારે હોસ્પિટલ બનાવવાની છે અને આંગણવાડી બનાવવાની છે. સૌ મામલતદાર આવ્યા હતા અને તલાટી સાહેબ છે, બધા હસ્તક બધું આખો સ્ટાફ આવ્યો હતો અને આંગણવાડી અને ભાઈ દવાખાનું બનાવવાનું છે. આખા ગામ મંજૂર છે અને સરપંચ સાહેબ ભેગા છે.
ક્યારે જમીન આ દબાણ કેનું કર્યું હતું?
દબાણ બલાજી નાગજીજી.
ઓકે, હવે તમારે શું અહીંયા કન બનાવવાનું છે?
એ બનાવવાની છે હોસ્પિટલ, બરોબર.
હમ.
અને આપણે આંગણવાડી.
ઓકે.
ઠાકોર વિક્રમભાઈ રમેશજી, મારા મધર સરપંચ છે અબાળા ગામના. ગામનો મેન રસ્તો, ગામમાં આવવાનો રસ્તો હતો, એ અબાળા વડાણાના કંટ્રોલ ધારક દુકાનદાર ઠાકોર બળવંતજી નાગજીજી, એમણે દબાણ કર્યું હતું માટીના ઢગલા. આજે તલાટીશ્રી, મામલતદારશ્રી, ટીડીઓ સાહેબશ્રી અને બીજા અધિકારીઓ, પોલીસ સ્ટાફ સહિત એ દબાણ દૂર કરી અને આરોગ્ય કેન્દ્ર બનાવવા જગ્યા ખુલ્લી કરી છે.
ઓકે. હમ.
સરપંચ.
હમ.
ગ્રામ પંચાયતનું કામ આટલું હતું.
હમ.
એટલે અમે તો બેન આલી છે.
હમ.
પોલીસ સાથે બોલાવી છે. અમારે ગ્રામ પંચાયતમાં દવાખાનું સરકારી બનાવ્યું છે, એટલે આટલા લોકો અમે નહીં બનાવવા હાલતા, અમે તો બેન આલી છે.
કયા લોકો, શું નામ, દબાણ જે કરીને બેઠા એમનું નામ શું?
બળવંતજી નાગજી.
કેટલા સમયથી દબાણ કરીને બેઠા હતા?
એટલે આ 2-3 વર્ષ.
2-3 વર્ષથી. તો પછી આજે તમે કોને કોને બોલાવરાઈને, કયા અધિકારીઓને બોલાવરાઈને દબાણ દૂર કરાવરાયું?
આ બોલાયા પહેલાંથી તલાટી સરપંચ, પછી પોલીસ સાથે બોલાવી અને ગામના લોકને બધાને બોલાવી.
તો દબાણ હટાયા પછી હવે તમારે શું ત્યાં બનાવવાની વાત ચાલે છે?
હવે દવાખાનું બનાવવાનું છે સરકારી. અમારે બનાવવું છે ગામ હારું.
બરોબર.
બસ.